gk with એમમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે પદ્મ એવોર્ડ 2025 વિશે વાત કરીશું. તો હાલમાં જ પદ્મ એવોર્ડની જાહેરાત કરવામાં આવી છે. 26મી જાન્યુઆરી, જ્યારે આપણો પ્રજાસત્તાક દિવસ હતો, તેની સંધ્યાએ આની જાહેરાત કરવામાં આવે છે, જેમાં પદ્મભૂષણ, પદ્મવિભૂષણ અને પદ્મશ્રી કોને કોને એનાયત થયા છે તે આપણે ફોટા સહિત જોઈશું, જેથી તમને સરળતાથી યાદ રહી શકે. લાસ્ટમાં તમારી ટેસ્ટ પણ લેવામાં આવે છે, તો વિડીયો વ્યવસ્થિત જોવો અને ટેસ્ટ આપી તમે તમારું નોલેજ પણ ચેક કરી શકો છો. એ સિવાય આની પીડીએફ પણ તમને પ્રોવાઈડ કરાવવામાં આવશે. આવનાર પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી રહેશે, કેમ કે આમાંથી તમને 100% પ્રશ્નો છે તે જોવા મળે છે. પ્રથમ આપણે વાત કરીએ પદ્મ પુરસ્કારો વિશે કે આ છે શું. પદ્મ પુરસ્કારો ભારતના સર્વોચ્ચ નાગરિક સન્માનોમાંના એક છે. આ પુરસ્કારની જાહેરાત ભારત સરકાર દ્વારા પ્રજાસત્તાક દિવસ નિમિત્તે કરવામાં આવે છે. તો જાહેરાત ક્યારે થાય છે? પ્રજાસત્તાક દિવસ અથવા તો ગણતંત્ર દિવસ, જે તારીખ છે 26મી જાન્યુઆરી. પદ્મ પુરસ્કારોની શરૂઆત 1954માં થઈ હતી. આ પુરસ્કારો ભારતના રાષ્ટ્રપતિ દ્વારા એનાયત કરવામાં આવે છે. કોના દ્વારા આપવામાં આવે છે? રાષ્ટ્રપતિ દ્વારા એનાયત થાય છે. પદ્મ પુરસ્કારો જાહેર સેવાના તત્વો સાથે સંકળાયેલી પ્રવૃત્તિઓ અથવા વિષયવસ્તુના તમામ ક્ષેત્રોમાં સિદ્ધિઓને માન્યતા આપે છે. પદ્મ પુરસ્કારો ગૃહ મંત્રાલયના નેજા હેઠળ આવે છે. કયું મંત્રાલય? ગૃહ મંત્રાલય, ખાસ યાદ રાખજો. ભારત રત્ન એ ભારતનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર છે. પદ્મ પુરસ્કાર ત્રણ છે: પદ્મવિભૂષણ, પદ્મભૂષણ અને પદ્મશ્રી. એની ઉપર હોય છે ભારતનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર ભારત રત્ન. પ્રધાનમંત્રી દ્વારા રચાયેલી પદ્મ પુરસ્કાર સમિતિની ભલામણો પર દર વર્ષે પદ્મ પુરસ્કારો છે તે એનાયત કરવામાં આવે છે. પૂછવામાં આવે, પદ્મ પુરસ્કારો દર કેટલા વર્ષના અંતરે આપવામાં આવે છે? તો દર વર્ષે આપવામાં આવે છે. સમિતિ છે તે કોણ રચે છે? તો પ્રધાનમંત્રી દ્વારા રચવામાં આવે છે અને જે સમિતિની ભલામણો હોય તેના ઉપર આ છે તે નક્કી કરવામાં આવે છે કે કોને આપવામાં આવશે. પદ્મ પુરસ્કાર સમિતિનું નેતૃત્વ કેબિનેટ સચિવ કરે છે. નેતૃત્વ કોણ કરે? કેબિનેટ સચિવ. અને તેમાં ગૃહ સચિવ, રાષ્ટ્રપતિના સચિવ અને 4થી 6 પ્રતિષ્ઠિત વ્યક્તિઓનો સભ્યો તરીકે સમાવેશ થાય છે. તો આ પણ યાદ રાખવું, નેતૃત્વ કોણ કરે છે? તો કેબિનેટ સચિવ, યાદ રાખજો. ભારત સરકારે 1954માં બે નાગરિક પુરસ્કારો ભારત રત્ન અને પદ્મવિભૂષણની સ્થાપના કરી હતી. 1954માં ફક્ત બે હતા, ભારત રત્ન અને પદ્મવિભૂષણ.
પદ્મવિભૂષણમાં તેણે ત્રણ કેટેગરી છે તે સામેલ કરી હતી, ત્રણ શ્રેણીઓ બનાવી હતી: પ્રથમ વર્ગ, દ્વિતીય વર્ગ અને તૃતીય વર્ગ. ભારત રત્ન અને પદ્મવિભૂષણ, તેમાં પદ્મવિભૂષણમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય વર્ગ રાખેલા હતા. તેનું આગળ જતાં શું થયું જોઈએ. પાછળથી 8 જાન્યુઆરી 1955ના રોજ જાહેર કરાયેલા રાષ્ટ્રપતિની સૂચના હેઠળ તેમના નામ બદલીને પદ્મવિભૂષણ, પદ્મભૂષણ અને પદ્મશ્રી છે તે કરવામાં આવ્યા. ભારત રત્નનું નામ ભારત રત્ન જ રહ્યું છે, પરંતુ પદ્મ વિભૂષણમાં કેટેગરી જે હતી 1, 2 ને 3 તેને બદલી અને પદ્મવિભૂષણ, પદ્મભૂષણ અને પદ્મશ્રી કરી દેવામાં આવ્યા. ક્યારે? 8 જાન્યુઆરી 1955ના રોજ. પદ્મ પુરસ્કારોની શરૂઆત વર્ષ 1954માં કરવામાં આવી હતી. વર્ષ 1978, 1979 અને 1993થી 1997 દરમિયાન ટૂંકા અંતરને બાદ કરતા આ પુરસ્કારો દર વર્ષે પ્રજાસત્તાક દિવસે છે તે જાહેર કરવામાં આવશે. તો આ વર્ષોમાં છે તે જાહેર કરવામાં નથી આવ્યા, એ સિવાય દર વર્ષે છે તે આની જાહેરાત કરવામાં આવે છે અને આપવામાં આવે છે. આ પુરસ્કારો કલા, સામાજિક કાર્ય, જાહેર બાબતો, વિજ્ઞાન અને ઇજનેરી, વ્યવસાય અને ઉદ્યોગ, મેડિસિન, સાહિત્ય અને શિક્ષણ, રમતગમત, નાગરિક સેવા વગેરે જેવા વિષયો અથવા પ્રવૃત્તિઓના વિવિધ ક્ષેત્રોમાં છે તે આપવામાં આવે છે. પદ્મ પુરસ્કારો ત્રણ શ્રેણીઓમાં આપવામાં આવે છે. અસાધારણ અને વિશિષ્ટ સેવા માટે પદ્મવિભૂષણ અપાય છે. ઉચ્ચ ક્રમની વિશિષ્ટ સેવા માટે પદ્મભૂષણ અને વિશિષ્ટ સેવા માટે પદ્મશ્રી આપવામાં આવે છે. તો આ ત્રણ કેટેગરી છે. પ્રથમ પદ્મ પુરસ્કાર વિજેતાઓ વિશે આપણે જોઈ લઈએ તો સત્યેન્દ્રનાથ બોઝ પદ્મવિભૂષણ પ્રાપ્ત કરનાર પ્રથમ વ્યક્તિ છે. પ્રથમ વ્યક્તિ પૂછવામાં આવે, સર્વપ્રથમ પદ્મવિભૂષણ કોને મળ્યો, તો તે સત્યેન્દ્રનાથ બોઝને મળ્યો હતો. તંજોર બાલા સરસ્વતી દેશના બીજા સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર પદ્મવિભૂષણ મેળવનાર પ્રથમ મહિલા નૃત્યાંગના હતા. પ્રથમ મહિલા નૃત્યાંગના તંજોર બાલા સરસ્વતી. વિશ્વનાથ આનંદ પદ્મવિભૂષણ પુરસ્કાર મેળવનારા પ્રથમ રમતવીર હતા. કયા ખેલાડીને સર્વપ્રથમ છે તે પદ્મવિભૂષણ પુરસ્કાર મળ્યો? તો વિશ્વનાથ આનંદને મળ્યો હતો. તેઓ ચેસના ખેલાડી છે.
બલબીરસિંહ દોસાંદ ભારત સરકાર તરફથી પદ્મશ્રી પુરસ્કાર મેળવનાર પ્રથમ રમતવીર છે. પ્રથમ રમતવીર બલવીરસિંહ દોસાંદ. મિલ્ખાસિંહ પદ્મશ્રી એવોર્ડ મેળવનાર પહેલા એથ્લેટિક ખેલાડી હતા. તો એ પણ યાદ રાખજો, મિલ્ખાસિંહ પદ્મશ્રી એવોર્ડ મેળવનાર પ્રથમ એથ્લેટિક. ભારતનાટ્યમ માટે પ્રખ્યાત પદ્મભૂષણ પુરસ્કાર વિજેતા અલારમેલ વેલી હતા, જે ઓડિસી નૃત્ય શૈલીના પણ પ્રણેતા હતા. ભારતનાટ્યમ અને ઓડિસી નૃત્ય સાથે સંકળાયેલા અલારમેલ વેલી, તેઓને પ્રથમ છે તે પદ્મભૂષણ છે તે આપવામાં આવ્યો હતો. ફૈઝલ અલી ડાર કાશ્મીરમાંથી રમતગમતમાં પ્રથમ પદ્મ પુરસ્કાર વિજેતા બન્યા હતા. કાશ્મીરના ફૈઝલ અલી ડાર. નરગિસ દત્ત પદ્મશ્રીથી સન્માનિત થનાર પ્રથમ અભિનેત્રી હતી. પ્રથમ અભિનેત્રી કોણ? નરગિસ દત્ત, જેને પદ્મશ્રી મળ્યો હોય, જે સંજય દત્તના માતાશ્રી. પદ્મભૂષણ એવોર્ડ મેળવનાર પ્રથમ ફિલ્મી દુનિયાના વ્યક્તિ કોણ હતા? સત્યજીત રે હતા. 1992માં તેઓને પદ્મભૂષણ એવોર્ડ છે તે આપવામાં આવ્યો હતો, સત્યજીત રે. પદ્મ પુરસ્કારો 2025 વિશે વાત કરીએ, મોસ્ટ આઈએમપી રહેશે, આમાંથી ઘણા બધા પ્રશ્નો તમને જોવા મળશે. ભારત સરકારે પ્રજાસત્તાક દિવસની પૂર્વ સંધ્યાએ 2025 માટે 139 પદ્મ પુરસ્કારોની જાહેરાત કરી છે. કેટલી કરી છે? 139, 139. આ વર્ષે 7 લોકોને પદ્મ વિભૂષણ, 19ને પદ્મભૂષણ અને 113 લોકોને પદ્મશ્રી પુરસ્કારોની જાહેરાત છે તે કરવામાં આવી છે. પદ્મવિભૂષણ 7, પદ્મભૂષણ 19 અને 113 પદ્મશ્રી. ડાયરેક્ટ પ્રશ્ન પૂછી લઈએ, 2025માં કેટલા લોકોને પદ્મવિભૂષણ એવોર્ડ આપવામાં આવશે અથવા તો આવ્યા? તો જવાબ આવશે 7. તો આ રીતે ત્રણે ત્રણ આંકડા યાદ રાખી લેજો. આ પુરસ્કારો વિવિધ ક્ષેત્રોમાં અસાધારણ યોગદાન આપનારા નાગરિકોને છે તે આપવામાં આવે છે. વિડીયો પસંદ આવી રહી હોય તો લાઇક અવશ્ય કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, જેથી આગળ પણ તમને આવા જ વિડીયો મળતા રહે. પદ્મ પુરસ્કાર વિજેતાઓમાં 23 મહિલાઓનો સમાવેશ થાય છે. ડાયરેક્ટ પ્રશ્ન પૂછે, કેટલી મહિલાઓને પદ્મ પુરસ્કારો આપવામાં આવ્યા છે 2025માં? તો 23 મહિલાઓને. આમાં 10 વિદેશી એટલે કે એનઆરઆઈ શ્રેણીના લોકોનો પણ સમાવેશ થાય છે. વિદેશીઓ અને એનઆરઆઈ લોકોને પણ 10 છે એવા વ્યક્તિ જેને આપવામાં આવ્યો છે. 13 હસ્તીઓને મરણોપરાંત પુરસ્કારો આપવામાં આવી રહ્યા છે. તો બધી વસ્તુ યાદ રાખી લેજો. 23 મહિલા છે, 10 વિદેશી વ્યક્તિઓ છે અને 13 મરણોપરાંત એવોર્ડ છે તે મળ્યા છે. પદ્મવિભૂષણ 2025ના 7 વિજેતાઓ આપણે જોઈએ.
પદ્મવિભૂષણ એ બીજો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર છે. જો પ્રથમ છે તે ભારત રત્ન, બીજો પદ્મવિભૂષણ, ત્રીજો પદ્મભૂષણ અને ચોથો પદ્મશ્રી. જોઈએ, ફોટા સાથે જોઈશું જેથી તમને સરળતાથી યાદ રહી જાય. પ્રથમ છે પદ્મવિભૂષણ પ્રાપ્ત કરનાર શ્રી દુવુરી નાગેશ્વર રેડ્ડી. મેડિકલ ક્ષેત્રે તેઓને આપવામાં આવ્યો છે અને તેઓ તેલંગાણા રાજ્યના છે. તો અહીં તમે ફોટોમાં જોઈ શકો દુવુરી નાગેશ્વર રેડ્ડી. બીજા છે જસ્ટિસ જે નિવૃત્ત થયેલા છે શ્રી જગદીશસિંહ ખેહર. પબ્લિક વર્ક્સ માટે તેઓને પદ્મવિભૂષણ આપવામાં આવ્યો છે અને તેઓ ચંડીગઢ પંજાબથી છે. જસ્ટિસ હતા જગદીશસિંહ ખેહર, નામ યાદ રાખજો, પૂછાઈ શકે. ત્યારબાદ છે આપણા ગુજરાતના શ્રીમતી કુમુદિની રજનીકાંત લાખિયા. આખું નામ યાદ રાખજો, કુમુદિની લાખિયા રાખ્યું હશે પરંતુ પૂરું નામ પૂછી લઈએ તો રજનીકાંત પણ તમારે યાદ રાખવું. તેઓને કલા ક્ષેત્રે આપેલો છે અને તેઓ ગુજરાતના છે. ગુજરાતના છે તો મોસ્ટ આઈએમપી રહેશે, 100% આ પ્રશ્ન છે તે પૂછાશે. તેના વિશે આપણે થોડી માહિતી પણ જોઈ લઈએ. કુમુદિની લાખિયાનો જન્મ છે તે 17 મે 1930ના રોજ થયો હતો. તેઓ એક ભારતીય કથક નૃત્યાંગના અને નૃત્ય નિર્દેશિકા એટલે કે કોરિયોગ્રાફર છે. ડાયરેક્ટ પ્રશ્ન પૂછવામાં આવે, કુમુદિની લાખિયાનું નામ કયા નૃત્ય સાથે સંકળાયેલું છે? તો કથક નૃત્ય સાથે સંકળાયેલું છે. તેઓ અમદાવાદ ગુજરાતના વતની છે, જ્યાં તેમણે ઈસવીસન 1967માં Kadamba School of Dance and મ્યુઝિકની સ્થાપના કરી હતી. તો તેમની સંસ્થા કઈ છે? Kadamba School of Dance and Music. ક્યાં આવેલી છે? અમદાવાદમાં. ક્યારે સ્થાપના થઈ? 1967માં. ભારતીય નૃત્ય અને સંગીતને સમર્પિત આ એક સંસ્થા રહેલી છે, Kadamba School of Dance and Music. તો કદમ ખાસ યાદ રાખજો, પૂછાવાની શક્યતા 100% છે. શ્રી લક્ષ્મીનારાયણ સુબ્રમણ્યમ, તેઓને આર્ટ્સ એટલે કે કલામાં આપવામાં આવ્યો છે. તેઓ કર્ણાટકના છે. તમે અહીં જોઈ શકો લક્ષ્મીનારાયણ સુબ્રમણ્યમ, પદ્મવિભૂષણ 2025. ત્યારબાદ શ્રી એમ.ટી. વાસુદેવન નાયરને મરણોત્તર આપવામાં આવ્યો છે. સાહિત્ય અને શિક્ષણ ક્ષેત્રે આપવામાં આવેલો છે અને તેઓ કેરળ રાજ્યના છે. આ છે વાસુદેવ નાયર, એમ.ટી. વાસુદેવ નાયર, કેરળ.
ત્યારબાદ છઠ્ઠા વ્યક્તિ છે શ્રી ઓસામુ સુઝુકી. તેઓને પણ મરણોત્તર આપવામાં આવ્યો છે. તેઓ વેપાર અને ઉદ્યોગ સાથે સંકળાયેલા છે અને જાપાન દેશના છે. કયા દેશના છે? જાપાન દેશના. જે મારુતિ સુઝુકી આવે છે તેમાં જે સુઝુકી લાગેલું છે તે આમનું નામ છે. સુઝુકી કંપનીના તેઓ સ્થાપક અને માલિક હતા ઓસામુ સુઝુકી. તેઓને મરણોપરાંત આ એવોર્ડ આપેલો છે, પદ્મવિભૂષણ 2025. કયા દેશના હતા? તો જાપાન દેશના હતા, એ પણ યાદ રાખજો. ત્યારબાદ શ્રીમતી શારદા સિન્હાને મરણોત્તર આપવામાં આવેલો છે. કલા ક્ષેત્રે આપેલો છે. તેઓ ગાયક હતા અને ક્યાંના હતા? બિહારના. હાલમાં જ તેમનું 2024 ડિસેમ્બરમાં તેમનું મૃત્યુ થયું છે. બિહાર કોકિલા તરીકે પણ તેઓને ઓળખવામાં આવે છે. તો આ છે શારદા સિન્હા, 2025 પદ્મ વિભૂષણ મરણોત્તર. સાત લોકો આપણે જોયા. હવે આપણે જોઈશું પદ્મભૂષણ 2025ના 19 વિજેતાઓ કે જેઓને પદ્મભૂષણથી સન્માનિત કરવામાં આવ્યા હોય. પદ્મભૂષણ એ ત્રીજો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર છે. પ્રથમ ભારત રત્ન, બીજો પદ્મવિભૂષણ અને ત્રીજો પદ્મભૂષણ. પ્રથમ વ્યક્તિ છે એ સૂર્યપ્રકાશ. સાહિત્ય અને શિક્ષણ ક્ષેત્રે અથવા પત્રકારત્વ ક્ષેત્રે તેઓને આપવામાં આવેલો છે. તેઓ કર્ણાટક રાજ્યના છે. ત્યારબાદ જોઈએ અનંત નાગ, કલા ક્ષેત્રે તેમને મળે છે. તેઓ પણ કર્ણાટક રાજ્યના છે. બિબેક દેબરોય, તેઓને મરણોત્તર આપવામાં આવેલો છે. સાહિત્ય અને શિક્ષણ ક્ષેત્રે તેઓનું યોગદાન રહેલું છે અને તેઓ દિલ્હીના છે. જતીન ગોસ્વામી, તેઓને કલા ક્ષેત્રે મળે છે. તેઓ આસામના છે. પદ્મભૂષણ એવોર્ડ છે તો યાદ રાખતા જજો નામ પણ. જોસ ચાકો પેરિયાપુરમ, તેઓને ચિકિત્સા ક્ષેત્રે મળે છે. તેઓ કેરળના છે. કૈલાસનાથ દીક્ષિત, તેઓને અન્ય એટલે કે પુરાતત્વશાસ્ત્રી છે. તેઓ દિલ્હીના છે. તેઓને પણ પદ્મભૂષણ પ્રાપ્ત થયો. મનોહર જોશી, તેઓને મરણોત્તર સમાજ સેવાના ક્ષેત્રમાં આપવામાં આવેલો છે અને તેઓ મહારાષ્ટ્રના છે. તો આ સાત થયા. બાકીના આપણે આગળ જોઈએ. નલ્લી કુપ્પુસ્વામી ચેટ્ટી, વેપાર અને ઉદ્યોગ ક્ષેત્રે તેઓને પદ્મભૂષણ મળેલો છે, તમિલનાડુના છે. નંદમરી બાલકૃષ્ણ, તેઓને કલા ક્ષેત્રે મળેલો છે. તેઓ આંધ્રપ્રદેશમાંના છે. PR Sreejesh, sports એટલે રમતગમતમાં તેઓને પદ્મભૂષણ મળેલો છે. તેઓ કેરળના છે. પંકજ પટેલ, વેપાર અને ઉદ્યોગ ક્ષેત્રે તેઓને મળેલો છે એવોર્ડ. તેઓ ગુજરાતના છે. ખાસ યાદ રાખજો, પંકજ પટેલ, વેપાર અને ઉદ્યોગ, ગુજરાત. પંકજ ઉધાસ, તેઓને મરણોત્તર આપવામાં આવેલો છે. કલા ક્ષેત્રે સારા એવા તેઓ ગાયક હતા, મહારાષ્ટ્રના છે.
રામ બહાદુર રાય, તેઓને સાહિત્ય અને શિક્ષણ એટલે કે પત્રકારત્વ ક્ષેત્રે આપવામાં આવેલો છે. તેઓ ઉત્તર પ્રદેશના હતા. સાધ્વી ઋતંભરા સામાજિક કાર્ય માટે તેઓને મળે છે. તેઓ ઉત્તર પ્રદેશના છે, સાધ્વી ઋતંભરા. એસ અજીત કુમાર, તેઓને કલા ક્ષેત્રે પદ્મભૂષણ આપવામાં આવેલો છે, તમિલનાડુના છે. શેખર કપૂરને કલા ક્ષેત્રે મળે છે અને તેઓ મહારાષ્ટ્રના છે. શોભના ચંદ્રકુમારને કલા ક્ષેત્રે પદ્મભૂષણ આપવામાં આવ્યો છે, તમિલનાડુ રાજ્યના છે. સુશીલ કુમાર મોદી મરણોત્તર મળે છે. પબ્લિક વર્ક એટલે કે સમાજ સેવા માટે તેઓને આપવામાં આવે છે. તેઓ બિહારના છે. હાલમાં જ 2024માં તેમનું મૃત્યુ થયું છે. વિનોદ ધામ વિજ્ઞાન અને એન્જિનિયરિંગ માટે આપવામાં આવે છે. તેઓ યુનાઇટેડ સ્ટેટ્સ એટલે કે અમેરિકાના છે, એનઆરઆઈ છે. તો આપણે 19 પદ્મભૂષણ વિજેતાઓ જોયા. હવે પદ્મશ્રી વિજેતા છે 113 વ્યક્તિઓ. તો 113 નહીં જોઈએ, પણ જે પ્રખ્યાત છે, જે પરીક્ષાલક્ષી છે, જે પરીક્ષામાં પૂછાઈ શકે તેવા આપણે અમુક જોઈશું. પદ્મશ્રી એ ત્રીજું સર્વોચ્ચ નાગરિક સન્માન છે. પ્રખ્યાત લોકોના નામ આપણે જોઈશું જેને પદ્મશ્રી મળ્યો છે. પ્રસિદ્ધ બોલિવૂડ ગાયક અરિજીત સિંહને પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત કરવામાં આવશે. બોલિવૂડના પ્રસિદ્ધ હાસ્ય કલાકાર અશોક લક્ષ્મણ સરાફને પણ પદ્મશ્રી મળેલો છે. રાજસ્થાનની લોકગાયિકા બેગમ બતુલને પદ્મશ્રી, બોલિવૂડ સિંગર જસપિંદર નરુલાને પણ પદ્મશ્રી આપવામાં આવશે. કુવૈતના યોગ શિક્ષક શેખ એજે અલ સબાહને પણ પદ્મશ્રી મળશે. ક્યાંના છે? કુવૈતના છે. પૂછવામાં આવે, યોગ શિક્ષક શેખ એજે અલ સબાહ કયા દેશના છે જેઓને પદ્મશ્રી આપવામાં આવ્યો? કુવૈતના છે. ઉત્તરાખંડના ટ્રાવેલ બ્લોગર દંપતી હ્યુ અને કોલિન ગેન્ટઝરને પણ પદ્મશ્રી મળે છે. ભજન ગાયક ભેરુસિંહ ચૌહાણને પણ પદ્મશ્રી મળે છે. પત્રકાર ભીમસિંહ ભાવેશને પદ્મશ્રી, નવલકથાકાર જગદીશ જોશીલાને પણ પદ્મશ્રી 2025. નીરજા ભાટલા, જે સર્વાઇકલ કેન્સર નિવારણ માટે કામ કરે છે, તેઓને પણ પદ્મશ્રી એવોર્ડ આપવામાં આવ્યો છે. એલ હેંગથિંગ નાગાલેન્ડના ફળ ખેડૂત છે, ફળોની ખેતી કરે છે. એલ હેંગથિંગ, તેઓને મળે છે એવોર્ડ. પી દત્તવન મૂર્તિ, જે પુડુચેરીના સંગીતકાર છે, તેઓને પણ આપવામાં આવેલ.
શૈલી હોલકર મધ્યપ્રદેશના એક સામાજિક ઉદ્યોગ સાહસિક છે. ત્યારબાદ મરાઠી લેખક મારુતિ ભુજંગરાવ ચિતમપલ્લીને પણ પદ્મશ્રી એવોર્ડ, ગ્રેમી એવોર્ડ વિજેતા સંગીતકાર રિકી કેજને પણ પદ્મશ્રી પુરસ્કાર આપવામાં આવ્યો છે. હવે થોડા એમસીક્યુ જોઈ લઈએ. એમસીક્યુ પણ જોવા ખૂબ જ અગત્યના છે, કેમ કે આમાંથી પણ તમને પ્રશ્નો પૂછાઈ શકે. વર્ષ 2025માં કેટલા લોકોને પદ્મ પુરસ્કારો આપવામાં આવ્યા છે? ડાયરેક્ટ પ્રશ્ન પૂછાય તો તમને જવાબ આવડવો જોઈએ. કેટલાને? 139ને આપવામાં આવ્યો છે. ઓપ્શન ડી અહીં સાચો પડે છે. ત્યારબાદ ઇમ્પોર્ટન્ટ જોઈ લઈએ પોઈન્ટ. ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ 2025 માટે 139 પદ્મ પુરસ્કારોને મંજૂરી છે તે આપી છે. કોણે આપી છે? રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ. જેની અંદર 7 પદ્મ વિભૂષણ, 19 પદ્મભૂષણ અને 113 પદ્મશ્રીનો સમાવેશ થાય છે. પદ્મ પુરસ્કાર વિજેતાઓની જાહેરાત કયા દિવસે કરવામાં આવે છે? તો આની જાહેરાત છે તે પ્રજાસત્તાક દિવસ એટલે કે 26મી જાન્યુઆરીના રોજ કરવામાં આવે છે. ખાસ યાદ રાખવું, ભૂલથી પણ સ્વતંત્રતા દિવસ ના કરતા. પદ્મ પુરસ્કારો કોણ આપે છે? વડાપ્રધાન, ગૃહપ્રધાન, સંરક્ષણ પ્રધાન કે રાષ્ટ્રપતિ? તો સાચો જવાબ આવશે રાષ્ટ્રપતિ. ઓપ્શન ડી, રાષ્ટ્રપતિ છે તે પદ્મ પુરસ્કારો આપે છે. પદ્મ પુરસ્કારોના કયા ત્રણ પ્રકાર હોય છે? તો જવાબ આવશે પદ્મવિભૂષણ, પદ્મભૂષણ અને પદ્મશ્રી, એટલે કે ઉપરોક્ત તમામ. ઓપ્શન ડી અહીં સાચો પડે છે. ભારતનું પ્રથમ સૌથી ઉચ્ચ નાગરિક સન્માન કયું છે? તો સૌથી ઉચ્ચ નાગરિક સન્માન છે ભારત રત્ન. ઓપ્શન એ ભારત રત્ન, બીજા નંબરનું પદ્મવિભૂષણ, ત્રીજા નંબરનું પદ્મભૂષણ અને ચોથા નંબરનું પદ્મશ્રી. ભારતનો ત્રીજો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર કયો છે? ત્રીજો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર છે પદ્મભૂષણ. ઓપ્શન સી અહીં સાચો પડે છે. ભારતનો ચોથો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર કયો છે? તો એ છે પદ્મશ્રી. Option D. Direct આવો પ્રશ્ન પૂછાય તો તમને જવાબ આવડવો જોઈએ. પદ્મ પુરસ્કારમાં કેટલું રોકડ ઇનામ આપવામાં આવે છે? મોસ્ટ આઈએમપી પ્રશ્ન રહેશે. ઘણા લોકોને ખબર નથી કેટલું આપવામાં આવે. 1 કરોડ, 50 લાખ, 10 લાખ કે કોઈ રોકડ રકમ આપવામાં આવતી નથી? તો સાચો જવાબ આવશે ઓપ્શન ડી, કોઈ રોકડ રકમ છે તે આપવામાં આવતી નથી, પરંતુ તેના જે ફાયદાઓ હોય તે બધા ફાયદા છે તે પદ્મ પુરસ્કાર વિજેતાઓને મળે છે, પરંતુ રોકડા પૈસા છે તે કાંઈ પણ આપવામાં આવતા નથી.
પદ્મવિભૂષણ એવોર્ડ મેળવનાર પ્રથમ રમતવીર કોણ છે? પ્રથમ રમતવીર હોય તેવા કોણ છે? તો સાચો જવાબ આવશે વિશ્વનાથ આનંદ, ઓપ્શન બી, ચેસના ખેલાડી છે. રમતગમતમાં પદ્મશ્રી મેળવનાર સૌપ્રથમ વ્યક્તિ કોણ હતા? તો તે હતા બલબીરસિંહ દોસાંદ, ઓપ્શન ડી. તેઓ કઈ રમત સાથે સંકળાયેલા હતા? તો હોકીની રમત સાથે તેઓ સંકળાયેલા હતા. 1957માં હોકી માટે પદ્મશ્રી પુરસ્કાર મેળવનાર તેઓ પ્રથમ વ્યક્તિ બન્યા હતા. નામ છે બલબીરસિંહ દોસાંદ. પદ્મશ્રી એવોર્ડ મેળવનાર પ્રથમ ખેલાડી કોણ હતા? તો પ્રથમ ખેલાડી હતા મિલ્ખા સિંહ, ઓપ્શન એ, કે જેઓને પદ્મશ્રી મળ્યો હોય તેવા પ્રથમ ખેલાડી. મિલ્ખા સિંહને વર્ષ 1959માં ભારત સરકાર દ્વારા પદ્મશ્રીથી નવાજવામાં આવ્યા હતા. મિલ્ખા સિંહને ફ્લાઇંગ શીખ તરીકે પણ ઓળખવામાં આવે છે. મિલ્ખા સિંહ મૂવી પણ બનેલું છે, ખૂબ જ સારું એવું મૂવી છે. હોકીના જાદુગર તરીકે જાણીતા મેજર ધ્યાનચંદને પદ્મભૂષણ એવોર્ડ કયા વર્ષે આપવામાં આવ્યો હતો? જવાબ આવશે ઈસવીસન 1956માં મેજર ધ્યાનચંદને પદ્મભૂષણ એવોર્ડ મળ્યો હતો. ગુજરાતીઓને પદ્મ એવોર્ડથી કરાશે સન્માનિત. કેટલા? 8 ગુજરાતીઓને. તો ખાસ નામ યાદ રાખી લેવા. 2025માં જે જાહેરાત કરવામાં આવી તેમાં 8 ગુજરાતી છે. પ્રથમ છે પંકજ પટેલને ઉદ્યોગના ક્ષેત્રમાં પદ્મભૂષણ મળશે. કૌમુદીની લાખિયાને કલાના ક્ષેત્રમાં પદ્મવિભૂષણ. ચંદ્રકાંત શેઠને સાહિત્યના ક્ષેત્રમાં મરણોપરાંત પદ્મશ્રી એવોર્ડ છે તે આપવામાં આવ્યો છે. ત્યારબાદ ચંદ્રકાંત સોમપુરાને આર્કિટેક્ચરમાં પદ્મશ્રી એવોર્ડ મળ્યો છે. તો બંનેને પદ્મશ્રી મળેલા છે. બંનેના નામ ચંદ્રકાંત છે, એક શેઠ છે, એક સોમપુરા છે. શેઠ હોય તો સાહિત્ય, સોમપુરા હોય તો આર્કિટેક્ચર, એ રીતે યાદ રાખી લેજો. રતનકુમાર પરિમોને કલાના ક્ષેત્રે પદ્મશ્રી એવોર્ડ મળે છે. તુષાર શુક્લને સાહિત્ય અને શિક્ષણ ક્ષેત્રે પદ્મશ્રી એવોર્ડ આપવામાં આવ્યો છે. સામાજિક કાર્યકર સુરેશ સોનીને પદ્મશ્રી એવોર્ડ મળે છે. લવજીભાઈ પરમારને કલાના ક્ષેત્રે પદ્મશ્રી એવોર્ડ આપવામાં આવ્યો છે. તો આઠે આઠ વ્યક્તિના નામ ખાસ યાદ રાખી લેજો અને તેનું ક્ષેત્ર પણ યાદ રાખી લેજો.
હવે તમારી ટેસ્ટ, જે આપણે વિડીયો જોયો તેમાંથી તમને પ્રશ્નો પૂછવામાં આવે છે, જેના જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાના છે, જેથી મને ખ્યાલ આવે કેટલા લોકોએ વ્યવસ્થિત વિડીયો જોયેલો છે અને કેટલા લોકોને આ પ્રશ્નોના જવાબ આવડે છે. પ્રથમ છે, વર્ષ 2025માં કેટલા લોકોને પદ્મ એવોર્ડ આપવામાં આવ્યા છે? બીજું, પદ્મ પુરસ્કાર વિજેતાઓની જાહેરાત કયા દિવસે કરવામાં આવે છે? બંને ઇઝી પ્રશ્નો છે, આના જવાબ કમેન્ટ બોક્સમાં આપી દેજો. પીડીએફ મેળવવા માટે તમે ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. આ ચેનલ ઉપર ઘણા બધા વિડીયો અવેલેબલ છે, તમે ચેનલના નામ ઉપર ક્લિક કરી વિડીયોમાં જઈ બધા જ વિડીયો જોઈ શકો છો. Thanks for watching my video.